શનિવારના દિવસે અચૂકથી કરો આ ઉપાય, મળશે શનિના અશુભ પ્રભાવથી મુક્તિ, જીવનમાં આવશે સુખ સમૃદ્ધિ અને શનિદોષથી છુટકારો મેળવવા માટે સૂર્યાસ્ત પછી કરો આ કામ, 100% જોવા મળશે અસર. અઠવાડિયાના સાતે દિવસ સાત ગ્રહોને સમર્પિત હોય છે અને દરેક દિવસના સ્વામી અલગ અલગ ગ્રહ હોય છે. શનિવારનો દિવસ શનિ ગ્રહને સમર્પિત છે. શનિવારના દિવસે જો શનિદેવની પૂજા અને અમુક ઉપાયો કરવામાં આવે તો બધા પ્રકારની મનોકામનાઓ જરૂર પૂરી થઈ શકે છે અને જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓ દૂર થાય છે. ન્યાયના દેવતા છે શનિદેવ. જ્યોતિષમાં શનિ ગ્રહને ન્યાય અને કર્મફળદાતા માનવામાં આવે છે. શનિદેવ જાતકોને તેમના દ્વારા કરેલા કર્મોના આધાર પર જ ફળ આપે છે. શનિવારના દિવસે હનુમાનજી અને શનિદેવને પ્રસન્ન કરવાનો ઉત્તમ દિવસ છે. એવામાં આ દિવસે શનિદેવ સાથે જોડાયેલા અમુક ઉપાયો કરવા પર શનિના અશુભ પ્રભાવોથી મુક્તિ મળે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે શનિવારના દિવસે કયા કયા ઉપાયો કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. તેલનો અભિષેક. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવને સરસવનું તેલ ખૂબ જ પ્રિય હોય છે. તે ઉપરાંત તલના તેલથી પણ ભગવાન શનિનો અભિષેક કરવો ફાયદાકારક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જે લોકોની કુંડળીમાં શનિદોષ, સાડાસાતી અને ઢૈયા હોય છે, શનિવારના દિવસે શનિદેવની પૂજા અને તેલ ચડાવવાથી આ દોષ દૂર થાય છે અથવા ઓછો થઈ જાય છે. તેનાથી નોકરી અને વ્યાપારમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય છે અને સફળતા મળે છે. શનિવારે આ છોડની કરો પૂજા. શમીના છોડને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. શમીના છોડની નિયમિત રીતે અને ખાસ કરીને શનિવારના દિવસે પૂજા કરવાથી ભગવાન શિવ અને શનિદેવનો આશીર્વાદ મળે છે. જે ઘરોમાં શનિનો છોડ હોય છે ત્યાંની આસપાસ દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. શનિવારના દિવસે શનિના છોડની પૂજા અને તેના નીચે સરસવના તેલનો દીવો કરવાથી શનિદોષમાંથી મુક્તિ મળે છે. જો લોકોના લગ્નમાં મોડું થઈ રહ્યું છે અથવા તો વિઘ્ન આવી રહ્યા છે તો તેમણે શનિનો છોડ જરૂર લગાવવો જોઈએ. શનિદેવને ખૂબ જ પ્રિય છે આ રંગ. શનિદેવને વાદળી રંગ ખૂબ જ પ્રિય છે. માટે શનિવારના દિવસે જો તમને ક્યાંકથી વાદળી ફૂલ મળી જાય તો શનિદેવને જરૂર અર્પિત કરવું જોઈએ. અપરાજિતાનું વાદળી ફૂલ શનિદેવને ચડાવવામાં આવે છે. શનિવારે પીપળાના વૃક્ષની કરો પૂજા. શનિવારના દિવસે પીપળાના ઝાડમાં શનિદેવ આવીને બિરાજમાન થાય છે. આ કારણથી જો તમને શનિદેવની કૃપા જોઈએ છે અને ઉપર આવનાર દરેક સંકટોને દૂર કરવા માટે શનિવારે પીપળાના ઝાડમાં જળ અર્પણ કરો અને દીવો જરૂર કરો. શનિવારની સાંજે પીપળાના ઝાડની પૂજા કરો અને સરસવના તેલનો દીવો કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને શનિદોષથી મુક્તિ મળે છે. શનિવારે જરૂરિયાતની કરો મદદ. શનિદેવ ન્યાયના દેવતા છે અને તે લોકો પર જલ્દી પ્રસન્ન થાય છે જે હંમેશા ગરીબ અને અસહાય લોકોની મદદ કરે છે.
જે લોકો શનિવારના દિવસે શનિ મંદિર જઈને શનિદેવની પૂજા કરે છે અને ત્યારબાદ જરૂરિયાતમંદને વસ્તુઓ આપે છે તેમના પર શનિદેવ જલ્દી પ્રસન્ન થાય છે. શનિવારે કરો શનિમંત્રનો જાપ. શનિવારના દિવસે શનિદેવની ખાસ કૃપા મેળવવા માટે શનિદેવની સ્તુતિ સાથે જોડાયેલા મંત્રોનો જાપ જરૂર કરવો જોઈએ. તેના માટે આ મંત્રોનો જાપ કરો. ઓમ સહેમ નમઃ અને ઓમ એમ નમઃ. શનિવારે હનુમાનજીની કરો પૂજા. જે લોકો શનિવારના દિવસે હનુમાનજીની પૂજા કરે છે શનિદેવ તેના પર સદા પ્રસન્ન રહે છે. શનિ પૂજાની સાથે સાથે હનુમાનજીની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે હનુમાન ચાલીસા, બજરંગ બાણ અને સુંદરકાંડનો પાઠ કરવાથી હનુમાનજીની સાથે શનિદેવની પણ કૃપા મળે છે. શનિવારના રોજ શનિ રક્ષા સ્ત્રોત્રનો પાઠ કરવો પણ લાભદાયક રહે છે. માટે આ દિવસે શનિ રક્ષા સ્ત્રોત્રનો પાઠ કરી શનિદેવની સાડાસાતી, ઢૈયા અથવા શનિદોષની રાહત મેળવી શકાય છે. આનાથી શનિદેવ બધા દુઃખ દૂર કરે છે. કોઈની કુંડળીમાં શનિદોષ હોય તો તેઓ આ ઉપાય જરૂર કરો. આ સરળ ઉપાય શનિવારે રાત્રે કરો. શનિવારે શનિદેવના પ્રકોપને ઓછો કરવા માટે ભોજનમાં કાળું મીઠું અને કાળા મરીનો ઉપયોગ કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી વ્યક્તિની સાડાસાતી અને ઢૈયાની અસર ઓછી થાય છે. એવી માન્યતા છે કે શનિદેવના દુષ્પ્રભાવથી બચવા માટે શનિવારે કાળી ગાયની સેવા કરવી જોઈએ. આ સ્થિતિમાં ખોરાક બનાવતી વખતે ગાયની પ્રથમ રોટલી કાઢી નાખો. આ પછી ગાયના શીંગ પર કલવો બાંધો અને તેમને રોટલી અને મોતીચૂરના લાડુ ખવડાવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે રાત્રે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો ચારમુખી દીવો પ્રગટાવવાથી લાભ થશે. આ ઉપાય કરતી વખતે ધ્યાન રાખો કે આ દીવો લોટનો હોવો જોઈએ. આ પછી ઝાડની 5 કે 7 વાર પરિક્રમા કરો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.